દુઃખ તો લાગે ને.
હમ
ઘરમાં બધું આવું હોય તો ન થાય.
હમ.
બધું જોવાનું રે પછી.
નમસ્તે દોસ્તો, મહુવાના કતપર ગામે આપણે આવ્યા છીએ ભરતભાઈના ઘરે. ભરતભાઈના ત્રણ સંતાન, એમાં બે દીકરી અને એક સુરેશ અને એમના પત્ની. ત્રણેય બેનભારું દિવ્યાંગ. કુદરતી રીતે કાંઈ જે તે સમયે એને એવી તકલીફ થઈ ગઈ અને અત્યારે કોઈ હલનચલન નહીં કે કોઈ હાલવાનું નહીં એવી પરિસ્થિતિમાં મુકાણા છે. તો સુરેશ, તો તને આ કેટલા સમયથી આવી તકલીફ છે?
5 થી 6, 6 થી 7 વર્ષથી.
6-7 વર્ષ થયા. તું કેટલું ભણ્યો?
9 ભણ્યો.
નવ ધોરણ.
હા હા.
ત્યાં સુધી તને કાંઈ નતું, એ પછી જ આ બધી તકલીફ આવી.
નહીં. હા.
અત્યારે હાથ પગ કોઈ કામ નથી કરતું.
નહીં.
તો ખાવા પીવાનું ને બધું
એમ તો થોડુંક ખાય કે.
ખાઈએ કો પીએ કો, તાર મમ્મી પપ્પા એ બધું મદદ કરાવે?
હા હા.
કાજલ, તને આ બધી તકલીફ?
હા, મને ઈ જ છે.
તું કેટલા વર્ષની હતી ત્યારે આવું તને થઈ ગયું?
હું કાંઈ નહીં તો 14 વર્ષની છે, એ તારું આમ નામ છે.
અચ્છા, એ પેલા તને કાંઈ નતું, નોર્મલ હતી અમારી જેમ.
હા હા.
પૂજા, તને તું કેટલું ભણી બેટા?
8.
8 ધોરણ. અને તને 8 ધોરણ પછી આવી તકલીફ થઈ, એ પેલા કાંઈ નતું?
હા. નહીં.
તો દોસ્તો, તમે જોયું છે કે આ પરિવારની ઉપર કેટલી બધી આપદા વીતતી છે. આપણે ભગવાનને એવી પ્રાર્થના કરી કે કોઈ પરિવારને આવી મુસીબતમાં ન મુકાય અને કોઈ પરિવારને આવું ભગવાન દુઃખ ન આપે. આપણે એમના મમ્મી સાથે વાત કરી છે. તો દોસ્તો, તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો.
એવું હાલે. જો કામીને લાવીએ તો ખવડાવીએ, નકર આપણે કોઈનો આધાર તો નહીં છે.
હા. હમ
આ એવી રીતે છે. અમે ધંધો કરીને બે માણા લવરાવા ધોવરાવા,
સાહેબ, આ નવરાવું, ધોવરાવું, સંડાસ પાણી કરાવું.
હમ ઘરે ને ઘરે રહેવું પડે.
મારાથી તો જવાય નહીં સાહેબ. કેમ કે ત્રણેય ભારોની મારે બહાર જવું તાય સંડાસ લવરાવા ધોવરાવા
ત્રણ ભારોની એક ડોહીમાં.
બધું ખાટલામાં ને ખાટલામાં.
ત્રણેય ભારોની, બસ આમ જ આવી રીતે
આમ ઉચકીને લઈ જવાના સાહેબ, ને ઉચકીને લાવવાના.
હમ
બેહાડવાના, બીજું કાંઈ નહીં.
હમ
બસ આવી રીતે આમને આમ.
તો પછી તમારે આ ઘરમાં ક્યારેક તકલીફ આવી ગઈ હોય?
પણ એ કહીએ કે ભાઈ 2000 આપો ઉછીને, અમે તમને કામે દી દેવું, તો એમ દે આપણી, તો એ પાછા આપણી કામે જાય ને બાપા કરી દીધી.
અચ્છા. હમ
સાહેબ, ડુંગળીના કારખાનામાં કામી જઈ
હા,
400 રૂપિયા દાડી લાવીને આ છોકરાનું બધું ભરણ પોષણ કરી.
ભરણ પોષણ કરો, એમાં તમારું ઘરનું ગાડું હાલ્યા કરે.
સાહેબ, ન હાલે તો કેવી રીતે આમ હકારવું તો પડે, આમ તાણ ચૂંટતી કરી.
તમને આ શું થઈ ગયેલું છે ગળે?
હું આ દાજી ગયો નાનપણ.
નાનપણમાં દાજી ગયા હતા એટલે આમ શરીર?
હા, આ બધી સર્જરી કરેલી છે સાહેબ.
અચ્છા,
જામનગર.
એવી રીતના છે. અને આ તમારા બા છે ઘરની અંદર, એને શું તકલીફ છે?
સાહેબ એ ઉંમર થઈ ગઈ ને પીડા થતી, એને પગમાં ઓલું બધું હાલી ન થકતા, ફ્રેક્ચર ને એને પણ આમ પગ બંધાઈ ગયા ને એવી રીતે છે સાહેબ.
ફ્રેક્ચર ને એવું થઈ ગયું. હમ
એટલે એને ડોહી માને બધું કરવું પડે અમારે.
હમ
કોઈ છે તો નહીં સાહેબ કે બધું વાહે કોક કરે એમ એવી રીતે.
હમ નાની મોટી મજૂરી મળે ડુંગળીના મેળામાં અથવા ડુંગળીના ખેતર વાડીના કામમાં, તો એ લોકો મજૂરી કરી અને આ ત્રણ દીકરા દીકરી છે એનું એમાં ઘરનું ગુજરાન કરે. અને વૃદ્ધ માં છે એમના, એ પણ ખાટલા વયસ છે. આ દિવાળીનો તહેવાર નજીક આવે છે, બરોબર? આપણે 2 દિવસની વાર છે, તો હું તમને 2 મહિનાનું રાશન આપું તો તમે લેશો?
હા હા સાહેબ. હા સાહેબ, અમે તો ગરીબ માણસો તો અમે થોડા ના પાડીએ સાહેબ, એટલે તો કોન્ટેક કરીએ આવી રીતે. અમે બધા કોક દેવા વાળું હોય કે અમારા છોકરાને આવી રીતે દે તો અમારે થોડું ઘણું રાહત એવી રીતે.
હમ તો કોઈ ચિંતા નહીં કરતા. તો હું તમને છે ને 2 મહિનાનું રાશન લઈને આપું છું અને અહીંથી મોવા જાઓ એટલે કલાક જેવો ટાઈમ આપો.
હા
અમે છે ને તમારા જેવા કોઈના કોઈ કુદરતી રીતે અથવા વૃદ્ધ લોકો હોય ને એ લોકોને અમારી ટીમ મદદ કરતી હોય, બરોબર?
હા સાહેબ.
હને તો બધું કુદરતે બધું જે ઘટના ઘટાડી એને આપણે જોવાનું રહ્યું, બરોબર ને?
હા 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 સાહેબ, એ તો હવે આમાં તો ઈશ્વરના હાથમાં છે બધું. આ સાહેબ છે એ 9 ભણ્યો બરોબર, આ 4 ભણી, આ 8 ચોપડી ભણી સાહેબ.
હા. હમ
સાહેબ પછી બેન પડી જતા નિશાળે, તો અમે એક જણાને તો ધંધે સાહેબ જવું પડે, કેમ કે આ તને છોકરાને ખવડાવું પીવડાવું એવી રીતે કોના ઘેર લેવા જાવ સાહેબ.
હમ હમ ના ના, બરોબર છે.
હવે એ એને મમ્મી ઘરે હોય, એ ઘરનું કામ કરતી હોય સાહેબ.
હમ
તો નિશાળી પડે એટલે છોકરા કેવા આવે કે તમારું છોકરું પડી ગયું, પછી એની મમ્મી લેવા જાય, પછી સાહેબ એમ કહે કે હવે એને ઘરે રાખો, પછી ઘરે લઈ આવે સાહેબ.
હમ હમ બરોબર. આ બાળક ભણે પણ ત્યાં બધાને
તોય સાહેબ અમે 8 તો ભણાવ્યા. પછી એક બેન આવી બધી સહાય આપી, આ એ કરી દીધું સાહેબ.
હા, બધું ઈ
આ બધું આ ઘરમાં
ફળિયામાં છોકરા બેહાય
એમ લાદીને એવું બધું બીજા લોકોએ લખાયું, સંડાસ બાથરૂમ.
આ બધું આ સાહેબ આ બધું એ લાખી દીધું. આ સંડાસ બાથરૂમ એક ટીચર હતા અપરોજ બેન,
હા,
એમ કે છોકરાને ક્યાં બેહાડો.
એ આ બધું કરી દીધું. એટલે અહીંયા આ મોટી દીકરી છે ને સંડાસ કરતી હતી સોમાન સાહેબ, તો એ બેન આવ્યા એ કે આવી રીતે દીકરીને સંડાસ ન કરાવે, હું તમને કે સંડાસ બાથરૂમ બનાવી દઉં.
બરોબર બરોબર. હમ હમ
તો એ બેને સંડાસ બાથરૂમ બનાવી દીધા સાહેબ,
બરોબર. ના ના, ખૂબ સારું કહેવાય, એટલી તમને મદદ કરી, બરોબર ને?
એટલે મદદ કરી સાહેબ.
તો દોસ્તો, વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. 8 ધોરણ ભણી ત્યાં સુધી કાંઈ નહોતું, એ પછી જ આ બધી તકલીફ થઈ.
હા, ભણવા જઈને પડી જાય.
ભણવા જઈને અચાનક પડી જવાય તો તને આમ દુઃખ લાગે કે મને કેમ આવું થયું હશે, એવું થાય તને બેટા? દુઃખ લાગે ને કે અમને ત્રણેય ભાઈઓને આવું કેમ ભગવાને કર્યું છે?
હા.
હે,
હા.
શું કે બીજું કે બોલ.
સાહેબ એ એવી રીતે વાતો કરે કે ભગવાન અમને સારી જિંદગી આપો ને કાપે છે, અમને ત્રણેય ભાઈને મોત આપે, એવી રીતે.
હે બેટા, હવે જે ભગવાને આપણને સજા આપી તો આપણે સ્વીકારી લેવાની, બરોબર? પણ આનંદથી રહેવાનું, એવું કરે વિચારવાનું નહીં હો.
હા.
દુઃખ લાગે બેટા આવું?
દુઃખ તો લાગે ને, ઘરમાં બધું આવું હોય તો ન થાય.
હમ
બધું જોવાનું રે, પછી કામે જઈ ન કે મારી મમ્મી અમારા હિસાબે દુઃખ ન લાગે.
હા બા, દુઃખ લાગે ને. ઈ પણ કામ ન કરીએ કે અને આપણે વ્યવસ્થિત રહી ન શકીએ,
હા, એટલે તો કરું.
દુઃખ લાગે.
હા,
તો આવી રીતના દોસ્તો ત્રણેય ભારું અપંગ છે પગેથી, હાથ અને શરીર પણ એટલું બધું કામ નથી કરતું, તો પણ એમના બાપા અને માં ખૂબ એને મદદ કરે અને નાનો મોટો ગામનો સપોર્ટ એને મળી રહે. એક બેને એને સંડાસ બાથરૂમ અને લાદીને એવું બધું નખાવી દીધું ઘરે, એટલે એને થોડોક ટેકો રહે, એને આધાર મળી જાય. આપણે આવા પરિવારને મદદ કરવી ખૂબ જરૂરી હોય. આ દિવાળીનો તહેવાર છે, તમારી આજુબાજુની અંદર કોઈ આવી રીતના રહેતું હોય તો તમે પણ એને મદદ કરજો અને સપોર્ટ રૂપી બનજો. તો બન્યા રહેજો દોસ્તો વિડીયોની અંદર. અમે આ તારા માટે રાશન લાવ્યા તો તને કેવું લાગ્યું?
સારું લાગ્યું.
સારું લાગ્યું ને? તને કેવું લાગ્યું?
મને બહુ સારું લાગ્યું.
તને કેવું લાગ્યું?
હા, બહુ સારું લાગ્યું.
ભરતભાઈ શું કહેશો?
કાંઈ કે એવું સાહેબ, જો આવી મદદ કરતા રહે ભગવાન એનું સારું કરે. મારા વિકલાંગ છોકરાને ભગવાન જો આવા મદદ કરવાવાળાને માણસોને ભગવાન જાજુ દે.
તમે શું કહેશો બેન?
સાહેબ એ જ કોની છોકરાનું જો આ તણેયનું વિચારીને દેવા આવે એનું ભગવાન સારું કરે છે.
બસ બસ.
બસ બીજી દુઆ અમે એટલી દઈએ ભાઈ.
તો દોસ્તો આ પરિવારને વિજયભાઈ ભડિયાદરા જે માવતર અન્નપૂર્ણા લોન્ચ કરવા જઈ રહ્યા છે 1 જાન્યુઆરી એમના જન્મદિવસ નિમિત્તે, એ વિજયભાઈ ભડિયાદરાએ આપણને આ પરિવારને સહયોગ કર્યો છે. ખૂબ ઘણી બધી એ બધા ક્ષેત્રની અંદર મદદ કરતા હોય, પરિવારનું એને અલગથી જાણ થઈ એટલે હસમુખભાઈ છે એમને તરત મને કીધું કે તમે આ પરિવારને અત્યારે દિવાળી પૂરતું હાલ રાશન આપો. પછી એમના જન્મદિવસ નિમિત્તે 1 જાન્યુઆરી જ્યારે માવતર અન્નપૂર્ણા લોન્ચ કરવા જશે ત્યારે આ પરિવારને એક વર્ષનું રાશન ફરીથી આપશે. તો તમે વિજયભાઈને શું આશીર્વાદ આપશો?
ભગવાન એને જાજુ દે. અમારા છોકરા સામે છોડે
બસ એમાં જો અમારી સામે જો, એમાં રોવાનું ન હોય, બરોબર? આ તો તમારે આ બધી કુદરતી તકલીફ કહેવાય, બરોબર? આ તો કોઈ આપણને માણસે તો કાંઈ નથી કર્યું.
સાહેબ, આ છોકરા જોઈને ઊંઘ આવે સાહેબ.
હા,
એને ભગવાન સારું કરે.
અમે તમારા ભાઈ દીકરા છીએ બેન. આ તો બધી કુદરતે આપણને,
એક હોય તો સાહેબ પોગે ગયે ત્રણ ત્રણ, એમાં એક ડોહી, ચાર, એટલે અમે આમ કવરાઈ જાય
હા, ત્રણેય દીકરાઓનું ડોશીમાં, હા, આપણે તકલીફ પડી જાય કે આ આપણે ઘરમાં આપણે પોતે બીમાર પડ્યા હોય તો એક આપણે નથી હંચવાતા, તો આ તો ત્રણ દીકરાની માં.
તો શું કરવાનું છે? હવે સાહેબ આ હમણાં જ પડખામાં મને દુખતું હતું તો ત્રણેય ભારું ને આમ બેહાડવાના હોય તો પછી આપણે એમ તો થાય ને કે આપણે હોય તો આમ હારા હોય તો આપણે છોકરા કેમ એમ.
કંઈક કરી શકીએ. હા, તો ઘણું બધું આ પરિવાર ઉપર દુઃખ છે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે કોઈ પરિવારને આવું દુઃખ ન આપે, જેથી કરીને કોઈ હેરાન ન થાય અને એટલી બધી ઘરની અંદર પરિસ્થિતિ નબળી ન આવે, જેથી માણસ લાચાર બની જાય, કોઈ પાસે માગવા મજબૂર બની જાય. તો આપણે ભગવાનને એટલી જ પ્રાર્થના કરી. તો બસ.
ને આવું હોય સાહેબ એટલે આમ માણા એ આઘા રે, કેમ કે ત્રણ ત્રણ ભારું એટલે આપણીને બહુ આમ ઓલું ન કરે, એમ કે આ ત્યાંથી ઓલું કરે એમ. એટલે સાહેબ ઓલું ન કરીએ અમે, ગમે એમ કરીને ઢહડો કરીને આમ કરીને.
ના ના, મહેનત કરીને આપણા બાળ બચ્ચાનું પેટ ભરીએ.
હા એમ યાદ કરીએ એમ, બીજું કઈ નહીં.
બીજું તો હું આપણે ચિંતા તો કાંઈ કરીને મળવાનું નથી.
હા એમ નહીં નહીં.
જે કુદરતે કાંઈ આપણું એવું કરમ નબળું હોય છે અથવા તો ભગવાને આપણી ઉપર પરીક્ષા કરી છે.
હા એમ હારે હારા એમ.
સાહેબ, જવાન દીકરીઓ છે, આ લગ્ન ઉંમરની છે, પણ હું કરી સાહેબ, આવી બધી પરિસ્થિતિ થઈ ગઈ ને 20 વર્ષની દીકરી છે મારે.
બેન 20 વર્ષના છે.
20 વર્ષની.
તારી બટાકા આની કેટલી ઉંમર છે?
હા,
17.
17 વર્ષ.
17 વર્ષ.
આ ભાઈ સૌથી નાનો.
ના ના, એ આના કરતા મોટો છે.
એ આનાથી ના.
બસ જે થાય એ મહેનત કરો, બરોબર છે, અને ભગવાન ઉપર બધું છોડી દો.
હા બસ.
બસ દોસ્તો, આવી રીતના આવા પરિવારો હોય એને આપણે ખાસ મદદ કરી. તમે ગમે ત્યાં દિવાળીના વેકેશનમાં ફરવા જાઓ અને થોડા ઓછા રૂપિયા ખર્ચો અને આવા પરિવારને મદદ કરો તો એને ઘણો બધો આશકારો થશે અને એમને એમ થશે કે અમારું કોઈ ધ્યાન રાખવાવાળું છે. દોસ્તો, તમને મારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફેસબુક જોતા હો તો પેજને ફોલો કરજો. ફરી મળશું આપણે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો. દિવાળીની ખૂબ સારી શુભેચ્છાઓ અને શુભકામનાઓ તમને. ધન્યવાદ.